સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરમાં સ્માર્ટ મીટરની સમસ્યા દિવસે ને દિવસે વકરી રહી છે, ત્યારે વડોદરાના નિઝામપુરા વિસ્તારમાં આવેલા અવનીશ એપાર્ટમેન્ટમાં પંદર જેટલા ઘરોમાં સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે. જો કે આ સ્માર્ટ મીટર લાગ્યા બાદ કોઈને ચોપન હજાર ત્રણસો તેતાલીસ, કોઈને સાડત્રીસ હજાર આઠસો એકાણું તો કોઈને છવ્વીસ હજાર છ રૂપિયાનું બિલ ભરવાનું બાકી બતાવતા હોવાને લીધે વીજ ગ્રાહકોમાં પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. સજ્જનસિંહ રાઠોડે જણાવ્યું હતું કે એમને ત્યાં ચોવીસમી એપ્રિલથી સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યું છે અને અત્યાર સુધીમાં તેઓ દ્વારા અઠ્ઠાવનસો રૂપિયાનું રિચાર્જ સુદ્ધા કરાવી દેવામાં આવ્યું છે. તેમ છતાં પણ એમજીવીસીએલની એપ્લિકેશનમાં ચોપન હજાર રૂપિયા માઇનસમાં બિલ બતાવે છે.
સ્માર્ટ મીટર લાગ્યા પછી બધું બમણું થઈ ગયું છે વપરાશ. એ લોકોને કહેવું છે કે તમારા ઘરમાં ટુ બીએચકેમાં રોજનું એકવીસથી ત્રેવીસ યુનિટ વપરાશ છે, એ કઈ રીતે શક્ય છે? અને બિલ તો ફટાફટ કપાઈ જાય. રોજના અઢીસો રૂપિયા કપાય છે મારા પર ડે. તો શું હું અઢીસો રૂપિયાનું વીજળી વાપરી શકું છું? જો અઢીસો રૂપિયા તો મહિનાનું કેટલું થાય? બે મહિનાના ચૌદ હજાર રૂપિયા બિલ, તો ખાવાનું શું? વીજળી ખાવાની અમારે કે કાં તો પછી તાળા મારીને ઘરને બંધ કરીને બહાર જતા રહેવું પડે જંગલમાં. બીજો કોઈ વિકલ્પ જ નથી અમારી પાસે. શું કરવાનું હવે એનું?
કેટલું અત્યારે બાકી બતાવે તમારું વીજળી બિલ?
અત્યારે બાકી કાલે એવો મેસેજ કે ચોપન હજાર ત્રણસો રૂપિયા બાકી છે, ત્રણસો છપ્પન કે એવું કંઈ છે, એ માઇનસમાં છે. અને અમને બધાના અમારા ફ્લેટમાં બધાને એવી રીતે મેસેજ મળ્યા છે. કોઈના છત્રીસ હજાર છે, કોઈના સાડત્રીસ છે, કોઈના છવ્વીસ છે. જો આવી રીતે માઇનસમાં બતાવતા તો પછી કાપતા બી તમે એ રીતે જ હશે ને, ગણિત વગરનું. જ્યારે તમે માઇનસમાં ચોપન બતાવતા હોય તો તમે બિલ કયા હિસાબે કાપો લોકોના? એ રીતે જ કાપતા હશો ને.
શું ડિમાન્ડ છે તમારી?
ડિમાન્ડ કશું નહીં ભાઈ, સ્માર્ટ મીટર લગાવવાનો વિરોધ નહીં, પણ એ જે રીતે જૂના મીટરો ચાલતા હતા એ રીતે રીડિંગ આવવું જોઈએ ને. રાત દિવસ વાપરતા એટલી તો ખબર પડે ને માણસને.
અને ના ના કરી શકતા હોય નવા મીટરમાં તો પછી.
વગર કામના તો કોઈ લાઇટ પંખા બંધ ચાલુ કરીને જતા નથી રહેતા. વોશિંગ બંધ કર્યું, એક એક રૂમના લાઇટ પંખા બંધ કર્યા, બીજું તો હવે શું કરીએ? તો બી અઢીસો રૂપિયા આવે છે, બસો રૂપિયા મિનિમમ આવે છે પર ડે.
શું નામ છે?
તો બીજી તરફ આ વીજ બિલમાં આવી રહેલા છબરડાને પરિણામે નેશન પ્લસ ન્યૂઝ દ્વારા એમજીવીસીએલનો સંપર્ક કરવામાં આવતા એમજીવીસીએલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અત્યાર સુધી સ્માર્ટ મીટરના ગ્રાહકોને નક્કી થયા મુજબ હાલની પ્રણાલી મુજબ વીજ બિલ તૈયાર કરવાની કામગીરી દરમિયાન સોફ્ટવેરની ટેકનિકલ ક્ષતિને કારણે કેટલાક ગ્રાહકોની સ્માર્ટ મીટર એપ્લિકેશનમાં ક્ષતિપૂર્ણ બેલેન્સ જોવા મળી રહ્યું છે, જેથી એમજીવીસીએલ દ્વારા તમામ ગ્રાહકોને જણાવવામાં આવ્યું છે કે ફિઝિકલ બિલમાં વાસ્તવિક વીજ વપરાશ અનુસાર જ પ્રવર્તમાન ટેરિફ દર મુજબ જ ગણતરી કરીને બિલની અંતિમ રકમ દર્શાવવામાં આવશે. તેથી એપ્લિકેશનમાં ટેકનિકલ ક્ષતિને કારણે જે બેલેન્સ બતાવવામાં આવી રહ્યું છે તેને ધ્યાનમાં ન લેવાની વિનંતી કરવામાં આવી છે. એટલું જ નહીં, પરંતુ એમજીવીસીએલ દ્વારા એમ પણ જણાવવામાં આવ્યું હતું કે સ્માર્ટ મીટરના તમામ ગ્રાહકોને હાલની પદ્ધતિ મુજબ જ બિલ આપવામાં આવશે અને એટલું જ નહીં, પરંતુ તમામ ગ્રાહકોને આ બાબતે બિલકુલ નિશ્ચિંત રહેવાની વિનંતી કરવામાં આવી છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.